એને ના લાગે ડાઘ, એને તો ખાલી ભજનની મોજ, ભક્તિના મૂળ ન ગોતજો. મૂળ ભક્તિ જ્યારે આવે સનાતન ધર્મમાં નરેન્દ્ર મોદી સાહેબે ખરેખર આટલા વર્ષો બાદ આપણને સંતોને આગળ લાવવાની મહેનત કરી છે. ખરેખર એ ભગવાન સ્વરૂપ હોય, કોઈ શક્તિ વિરુદ્ધ હોય, કોઈ સંત વિરુદ્ધ હોય, યા તો કોઈ જનેતાનું વિરુદ્ધ હોય. અને એમણે કંઈક અમારા મહાપુરુષો જુનાગઢ અખાડા મહામંડલેશ્વર, ત્યાં પણ અમારા અખાડામાં પણ અમે જઈએ અને સંતોના દર્શન કરવા ત્યાં સુધી જઈએ છીએ. તો એ સાહેબે આપણને સનાતન ધર્મના સંતોને આગળ લાવવા બહુ મહેનત કરી છે. એમને પણ ખરેખર ભગવાન, હું સરકારી કોઈ એવું નહીં કે સરકારનું કહેજો, પણ એમને જે આપણા ધર્મોને આગળ લાવવા માટે એમણે બહુ મહેનત કરી છે. આપણો ધર્મ ડૂબી ગયો હતો, બહુ ડૂબી ગયો હતો, ખરેખર બહુ ડૂબી ગયો હતો. કોઈ આપણા મંદિર પર જાઓ તો થોડા માણસ મળતા હતા. આજે ઉજ્જૈનની અંદર મહાકાલ મંદિર, ત્યાં ગાડી અમે વિક્રાંત ભૈરવ છે, ત્યાં પણ અમારું સ્થાન છે. ત્યાં તો અમે જો આજે ગુજરાતમાં 95% પબ્લિક ઉજ્જૈનમાં હોય છે. અને ડાકોરમાં, પાવાગઢ, પહેલાં આજથી મેં 10 વર્ષ પહેલાં એટલું કોઈ માણસ હતું નહીં. એટલે દરેકને હું તો કહું છું, પોતપોતાના સદગુરુના શરણે જઈ પોતાનું નામ મેળવી લેજો. નામ તણો મેમાં એમાં પાપી પણ પાવન થઈ જાય. સદગુરુ શરણે જ્યાં પછી નામ તણો મેમાં એ જેસલ જાડેજાએ સદગુરુ શરણે સતી તોરલ પોતાની પત્નીને સદગુરુ માની ગયો અને એ પીર થઈ ગયો. બાપ, આપણે તો ભક્તિના મોજમાં રહીએ છીએ. કદાચ કોક સદગુરુ સંતના જો કદાચ ચરણનો રસકણ અડી જાય ને તો અહલ્યાબાઈ શ્રી છે ને પથ્થરમાંથી મૂર્તિ બની ગયા હતા, જાગતો જીવો છે, એને કંઈક સંતના ચરણ અડી જાય ને તો બાપ ઘેર ઘેર સંતનો અવાજ. બોલો સદગુરુ દેવનો જય. મને લાવો આટલો બોલવા માત્ર આપ્યો અને માતાજીનું નામ પણ સાંભળ્યું. ધન્યવાદ છે. જય સદગુરુ દેવનો જય.